અને જય માતાજી, જય શ્રી રામ. તો આજે એક વિડીયો અપલોડ મારે કયાનો કહેતા તો લોકો કે હમણાં કદે ભાઈ વિડીયો કેમ બંધ કરી દીધા, તો કે એવું કંઈ નથી ભાઈ, આપણે થોડુંક કોઈ કામ આવી ગયું હતું એટલે હું વિડીયો હમણાં અપલોડ નથી કરતો. તો અત્યારે એ માટે આજે એક બ્લોગ બનાવ્યો છે. આજે મારા મકાનનું કામ અમારે થોડું બે રૂમ આપણે બનાવવાના છે, તો આજે મકાનનું કામ ચાલુ કર્યું છે. તો જે અહીંયા પાડ્યું છે તો આ જોઈ શકો છો મારી પાછળ, હજી પાડવાનું બાકી છે, થોડુંક અધૂરું છે. પછી આપણે ખુરશી બાંધશું, એનો પર બ્લોક નાખશું. પણ હમણાં કહેતા હતા બધા ભાઈઓ કે જે ભાઈ વિડીયો કેમ તમારા નથી આવતા, તો વિડીયો મારા અપલોડ હું કરીશ, પણ મારી પાસે અત્યારે કામ છે એટલે હું આજે વિડીયો અપલોડ નથી કરતો. તો જેવી રીતના બધી ભાઈઓ સપોર્ટ કરો એવી રીતના બધી ભાઈઓ સપોર્ટ કરજો. જોઈ શકો છો આપણા મકાન આખું પાડી લીધું છે. અત્યારે જે કામ બહુ ચાલુ છે, અત્યારે પાંટા સારું છે, તો એક નાનો એવડો બ્લોક મેં બનાવી દીધો છે. તો બધા ભાઈઓ જેવી રીતના પૂરો સપોર્ટ કરો એવી રીતના બધી ભાઈઓ સપોર્ટ કરજો, વિડીયોને આગળ શેર કરજો. નવા આપણા મકાન બને છે, નાના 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 બ્લોક હું નાખું છું, તો જોવાના ભૂલતા નહીં ને સપોર્ટ કરજો બધા ભાઈઓ. જય માતાજી, જય શ્રી રામ.